GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશ્રયથી છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના રંગપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી, જ્યાં ગ્રામજનો દ્વારા સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાની બોર્ડર ઉપર આવેલ રંગપુર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના યોજાયેલા કાર્યક્રમમાં ગ્રામજનોને યોજનાકીય માહિતીની જાણકારી તથા લાભ આપવામાં આવ્યા હતા, તેમજ વંચિત લાભાર્થીઓને જાગૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોને હસ્તે લાભાર્થીઓને સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો અહીંના વિસ્તરણ અધિકારીએ ગ્રામજનોને સરસ માહિતી આપી હતી અને પ્રાકૃતિક ખેતીનું મહત્વ ખેડૂતોને સમજાવ્યું હતું. ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણ માટે પોતાની સહયોગિતા આપવામાં શપથ લીધા હતા. ઉપસ્થિત મહેમાનોએ આરોગ્ય અને આંગણવાડી દ્વારા ઊભા કરાયેલા કેમ્પની મુલાકાત લીધી હતી. તો આરોગ્ય કેમ્પમાં ટીબી, બીપી અને ડાયાબિટીસની તપાસ અંગે ગામના મહત્તમ લોકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી દીપકભાઈ ચૌધરી, મામલતદાર જશુભાઈ ભાભોર, બેંક ઓફ બરોડાના લીડ મેનેજર પિનાકિનભાઈ, રંગપુર એસબીઆઈના મેનેજર, તાલુકા ઉપપ્રમુખ, રંગપુર ગામના તલાટી આગેવાન જસુભાઈ, સંગ્રામભાઈ અને અન્ય વિભાગના કર્મચારી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, Chotaudepur.
મારું નામ છે રાઠવા સુમિત્રાબેન જુવાનસિંહભાઈ, ગામ રંગપુર, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. મને આ ગેસ ઉજ્જવલા યોજનાનો મને લાભ મળ્યો છે અને એમાં પહેલાં તો અમે લાકડા પર જમવાનું બનાવતા હતા અને અત્યારે ગામમાં આજુબાજુ બધા બહેનો અમને પૂછ્યું કે તમે શાના પર બનાવો છો રસોઈ? તો બહેનો અમને કીધું કે આ અમે લાભ લીધો છે ઉજ્જવલા યોજનાનો, તો તમે પણ એમાં ઉજ્જવલા યોજનામાં ફોર્મ ભરો અને પછી એનો પણ તમે લાભ લો. આ યોજના આપવા બદલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.